ગુજરાતની અંદર આપણે કહીએ છીએ કે ભાજપ સરકાર નારી શક્તિ વંદન કાર્યક્રમ કરે છે કે નારી છે એમને બધા જ વ્યક્તિની જેટલું સન્માન મળે, એમને ક્યારેય એમની સાથે વહાલા દવલાની નીતિ ના થાય અને એમને જે સન્માન મળવું જોઈએ એ હક સાથે એમને સન્માન મળે. આપણે આવા કાર્યક્રમ જોયા છે, પણ તમે એ કાર્યક્રમમાં પણ એ જોયું હશે કે ત્યાં ઘણી બધી મહિલાઓ ભેગી થતી હશે. કેમ આવતી હશે, કોણ લઈને આવતું હશે, તે સવાલ આપણને થતો હશે કે આટલી બધી સંખ્યામાં એક સાથે મહિલાઓ કઈ રીતે ભેગી થઈ. આપણે બધા જ જાણીએ છીએ કે કઈ રીતે મહિલાઓને કહેવામાં આવે છે કે આવા કાર્યક્રમમાં જવાનું છે, તમારે આવવાનું છે. બસ ખાલી મહિલાઓને ભીડ બતાવવા માટે જ લઈને જવામાં આવે છે. આવા પણ સવાલ થતા હોય છે. આ એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે ahmedabadની અંદરથી એક મામલો સામે આવ્યો છે અને એ પણ ભાજપનો જ. ભાજપની જે મહિલા કાર્યકર્તાઓ છે તેમાં ક્યાંક નારાજગી છે અને એ લોકો એવું કહી રહ્યા છે કે અમે ખાલી ફક્ત બસમાં ભીડ ભેગી કરવા માટે જ છીએ, અમારું બીજું કંઈ કામ જ નથી, ખાલી અહીંયા વાતો કરવામાં આવે છે શિસ્તની, પણ ક્યાંય મહિલાઓને સન્માન તો મળતું જ નથી. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. આપણે લાંબા સમયથી એક વસ્તુ ગુજરાતની અંદર જોતા આવ્યા હતા કે વિધાનસભાનું સત્ર ચાલુ થયું એટલે કલાકારોને બોલાવવામાં આવ્યા, પણ પછી એમાં એક કલાકાર ન આવ્યા એટલે ક્યાંક એમને આમંત્રણ ન મળ્યું, એટલે પછી વિરોધ પ્રદર્શન થયું અને પછી શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું, સમાજ ભેગો થયો અને પછી ફરી એક વખત એવું કહેવામાં આવ્યું કે ચાલો બધા કલાકારો ભેગા થઈએ અને બધા જ કલાકારોને વિધાનસભા સત્રની અંદર કઈ રીતે કામગીરી થાય છે ગૃહમાં તે આપણે બતાવીએ. એ નારાજગી તો હતી જ. તો બીજી તરફ ક્યાંક એવું જોવા મળ્યું કે ભાજપના જે ધારાસભ્યો છે એ પોતાના કાર્યકર્તાઓને, જે વોર્ડના લોકો છે, એટલે કે જે પણ એમાં કામ કરે છે બધા જ લોકોને વિધાનસભાની અંદર લઈ જાય છે, વિધાનસભા સત્રમાં કેવી કામગીરી ચાલે છે તે બતાવવા માટે. હવે આ જ મામલાને લઈને માથાકૂટ સર્જાય છે અને જે ભાજપનું વોટ્સઅપ ગ્રુપ છે તેમાં માથાકૂટ સામે આવી છે અને શું કહેવામાં આવ્યું છે તે સૌથી પહેલા આપણે સમજી લઈએ. ahmedabad શહેર લોકસભા એકસો આઠ આ નામનું એક વોટ્સઅપ ગ્રુપ છે અને એમાં કહેવામાં આવ્યું છે કે આજરોજ ઠક્કર બાપાનગર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કંચનબેન વિનુભાઈ રાદડિયાના સૂચનાથી ઠક્કરનગર વિધાનસભાના ઇન્ડિયા કોલોની વોર્ડ અને સેજપુર વોર્ડના તમામ કાર્યકર્તા વિધાનસભા જોવા ગયા હતા. કંચનબેન છે પોતાના જે કાર્યકર્તાઓ છે એ તમામ લોકોને વિધાનસભાની અંદર લઈ ગયા કે વિધાનસભામાં કેવી કામગીરી થાય છે આપણે બધા જોવા જઈએ. વાત આટલી છે. હવે આમાંથી નારાજગી કેવી સર્જાય છે તેમની વાત કરીએ. બહેનોને ખાલી બસ ભરવા માટે જ રાખ્યા છે પ્રમુખ સાહેબ, આવું ન ચાલે. હવે જે આ ગ્રુપ છે તેમાં પ્રમુખ સાહેબ છે તેમણે એક એવો મેસેજ કર્યો છે કે જે આ કંચનબેન છે તેમની સૂચનાથી આ તમામ લોકોને છે એ, એટલે આમાં બધા જ પુરુષો હશે આપણે કદાચ એવું માનીએ, કારણ કે નારાજગી અહીંયા મહિલા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કંચનબેને એવું કીધું છે કે ચાલો બધાએ આવવાનું છે, બધા ગયા, પણ એમાં ક્યાંય મહિલાઓ નહોતી. મહિલાઓને કે આમંત્રણ આપવા માટે નહોતું કહેવામાં આવ્યું કે મહિલાઓને લઈ જવામાં ન આવી.
અને અહીંયા જોવા ગયા હતા મતલબ જોઈને આવ્યા એ પછીની નારાજગી છે. બિલકુલ સાચી વાત છે. એટલે કોઈક અહીંયા બીજી મહિલા કાર્યકર્તા હશે એમણે એવું લખ્યું છે કે બહુ સાચી વાત છે, આપણને ખાલી બસ ભરવા માટે જ રાખ્યા છે, જરૂર પડે તો ચાલો તમારે આવવાનું છે, આજે આ કાર્યક્રમ છે, બસમાં બેસી જાવ, આપણે ભીડ બતાવવાની છે, એવું કહીને લઈ જતા હશે કે આપણા જ પક્ષનો કાર્યક્રમ છે તો આપણે બધાએ જવાનું છે, આવું કઈ કહીને તમે મહિલાઓને લઈ જાઓ છો. પણ ખરી રીતે જ્યારે તમારે મહિલાઓને જે કામ અર્થે લઈને જવાની છે એમાં તમે લઈને નથી જતા, એટલે સવાલ થયો છે. બીજી વાત છે, વાહ, બધા જોજો ગ્રુપમાં, એટલે બધાને ખબર પડે કેવી રીતે કામ કરવું. વોર્ડમાં બહેનોને મૂરખ સમજે છે. કામ તમે બહેનો પાસે કરાવી લો છો અને જ્યારે જરૂર પડે છે કોઈ સારી જગ્યા ઉપર લઈને જવાનું ત્યારે તમે પુરુષોને લઈને જાઓ છો, એટલે મહિલાઓમાં નારાજગી છે. હજુ એક લખવામાં આવ્યું છે, કાર્યક્રમમાં ભીડ ભેગી કરવા સૂચના આપે અને આવી રીતે જવાનું હોય તો સૂચના ન આપે, જૈવો વહાલા દવલા કરવા વાળા લોકપ્રતિનિધિઓ. મહિલામાં જબરદસ્ત રીતે અત્યારે આક્રોશ જોવા એટલા માટે મળી રહ્યું છે કે કોઈ પણ કાર્યક્રમમાં તમારે જવું હોય તો તમને કહી દેવામાં આવે છે કે ચાલો આપણે અહીંયા જવાનું છે, તો આ વહાલા દવલાની નીતિ કેમ? તમે તો વાત કરો છો કે મહિલા સશક્તિકરણ છે, નારી શક્તિ વંદન કાર્યક્રમ કરો છો, ભાજપ આ બધું કરે છે અને અહીંયા આપણને સ્પષ્ટ એવું દેખાયું કે ક્યાંક ને ક્યાંક મહિલાઓને ક્યાંય બોલાવવામાં આવતી જ નથી, સર્વશ્રેષ્ઠ પુરુષો જ છે એવું ક્યાંક ભાજપમાં દેખાયું. તમારે કામગીરી બતાવવાની છે તો શું મહિલાઓને ખબર નહીં પડે? તમને એવું લાગે છે? આમના જે પ્રમુખ છે એમને એવું લાગતું હશે કે મહિલાઓ ત્યાં આવીને શું કરશે, એ શું સમજશે? કેમ કામગીરી એમને પણ નથી કરવાની? એક સમયે કોઈ વ્યક્તિ તમારા કાર્યકર્તા છે તો તમે એમને જે કામગીરી સોંપો છો એમાં કોઈ મહિલાએ કામગીરી અધૂરી કરીને બતાવી હોય તો તમે એ જણાવી દેજો. વહાલા દવલાની નીતિ મહિલાઓ સાથે કેમ? કેમ આવી કોઈ પણ જગ્યા ઉપર વહાલા દવલાની નીતિ કરવામાં આવે છે તો તેમ છતાં આ મહિલા જ છે, એમના જે ધારાસભ્ય છે એ તેમ છતાં ચૂપ છે. અહીંયા તો ક્યાંક ધારાસભ્યનો વાંક મને લાગે છે. આજે ધારાસભ્ય છે ઠક્કર બાપા જે વિધાનસભા ક્ષેત્રના, એમને બોલવું જોઈએ કે બધા જ પુરુષો કેમ, મહિલાઓને બોલાવો. પોતે મહિલા છે, પોતે કામગીરીમાં બેઠા હશે તો ક્યાંક પોતાના જે પ્રમુખ છે એમણે કહી દીધું કે બધાને જવાનું છે, તો ધારાસભ્ય બેનને પણ કહેવાનું કે એક વખત તમારે ખુદને ટકોર કરવી જોઈએ તમામ મહિલાઓને કે આપણે બધા એક સાથે જઈશું. મહિલા હોવા છતાં તમે મહિલાઓને ન લઈ જાઓ તો શું તમે સાબિત કરવા માંગો છો કે તમે એક જ કામગીરી કરો છો? એટલે અહીંયા એમના જે મહિલા ધારાસભ્ય છે એમના ઉપર પણ સવાલ થાય છે કે બેન, તમે જે જગ્યા ઉપર બેઠા છો ત્યાં તમને ખાલી પુરુષોએ ચૂંટીને નથી મોકલ્યા, એમાં મહિલાઓનો પણ હાથ છે અને તમારી પાછળ જે પ્રચાર પ્રસાર કર્યો છે, તમને જે જીતાડવામાં મહેનત કરી છે એમાં પણ મહિલાઓનો હાથ છે. તો તમે જે જગ્યા ઉપર બેઠા છો એની કામગીરી બતાવવામાં તમને મહિલાઓમાં મહિલાઓને લઈ જવામાં કેમ શરમ આવે છે? તો એક વખત હવે તો લગભગ હમણાં સત્ર પૂરું થઈ જશે, તો જો જ્યારે આવનારું સત્ર ચાલુ થાય ત્યારે લઈને જવાના હોય તો આ મહિલાઓને ભૂલી ન જતા, કારણ કે તમને જીતાડવામાં મહેનત આ તમામ મહિલાઓએ પણ કરી છે. રાત દિવસ તમારી પડખે ઊભા છે. પુરુષો જ્યારે તમારા કામમાં નહીં આવ્યા હોય ત્યારે આ જ મહિલાઓ આવી છે, તો એક વખત એમના ઉપર ધ્યાન આપજો અને એમને વિધાનસભાનું સત્ર બતાવજો, નહીંતર આવી નારાજગી અત્યારે જે ગ્રુપમાં ફરી રહી છે એ કાલે બહાર પણ આવશે.
જ્યારે જ્યારે તમારા મહિલાઓની જરૂર હશે ભીડ એકઠી કરવામાં, કાર્યક્રમમાં લઈ જવામાં, કારણ કે આવું અમે નથી કહેતા, મહિલાઓ ખુદ એમના મોઢે સ્વીકારી રહી છે કે કાર્યક્રમમાં ભીડ એકઠી કરવી હોય એટલે મહિલાઓ યાદ આવે છે. એટલે અહીંયા સ્પષ્ટ તો એ થઈ જ ગયું છે કે કાર્યક્રમમાં કોઈને જવું નથી હોતું, પણ જબરદસ્તી રીતે કહેવામાં આવે છે કે તમારે આવવાનું છે. માન્યું એ તમારા પક્ષનો વિષય છે, પણ સવાલ એ જ છે કે મહિલા સશક્તિકરણની વાત થાય છે તો પછી હક, હોદ્દો, સન્માન બધું એક સરખું પુરુષોની જેમ મહિલાઓને મળવું જોઈએ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.